વડોદરા શહેરના ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા રહેણાંક જગ્યામાં આગ લગાડી મારી નાખવાની ધમકી આપી ભોગબનનારને નુકસાન પહોંચાડનાર આરોપીને ગણતરીના કલાકોમાં પકડી કાયદેસરની કાર્યવાહી કરતી ગોરવા પોલીસ ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન એક જેસી કોઠિયા સાહેબ તથા મદદનીશ police commissioner B division Shri R D કવા સાહેબ નાઓ દ્વારા સૂચના આપવામાં આવેલ કે વડોદરા શહેરમાં મિલકત સંબંધિત ગુનાઓ કરનાર ઇસમો અને અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા જણાવેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પંચવટી સોનિયા નગરમાં રહેતા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેઠાણની જગ્યામાં આગ લગાડી ભોગ બનનારે મારી નાખવાની ધમકી આપી ભોગ બનનારના રહેઠાણને નુકસાન પહોંચાડનાર આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ ગોરવા પોલીસ ટીમ દ્વારા. પકડાયેલ આરોપીનું નામ જિજ્ઞેશભાઈ શશિકાંતભાઈ મહેતા.